હોલી એની મારા પતંગ શકે છે ને, ગામવાળા બહુ સારી પતંગ સકાવો. એ પતંગ શકે અને આવે એટલે મારે જ લૂંટવા જવાની છે. આ તું બેઠો રહી, તારે નથી આવવાનું પતંગ લૂંટવા, મારે જ લૂંટવાની છે પતંગ. આ
પણ પતંગ છે ક્યાં?
આ જો ને પતંગો શકે, તને પતંગો ના બતાતી. અરે આ શકે જો, કેવી કાળી શકે જો પતંગો, જો કપાતી આવતી લાગે.
હમણાં મોત્યા બોત્યા ના આવી ગયા લાગે, પતંગ તો ક્યાંય બતાતી નથી. પતંગ જ ન, એટલે આને કાંઈક વાંધો આવી ગયો લાગે છે, આના મગજમાં કાંઈક ગડી ગયું છે, કાંઈ છે જ નહીં ને.
આ જો ને, એ પતંગ આવે એટલે આપણે જ લૂંટવાની છે. તું ગમે કર્યો, પતંગ મારે જ લૂંટવા જવાની છે.
એટલે આ ગાંડો તો નથી થઈ ગયો? ક્યાં પણ પતંગ છે પણ? એટલે આ તો ખીહેર તો હોય કે છે, તાર પતંગ ક્યાંથી બધા? આ એટલે ગાંડો નથી થઈ ગયો લાગે ને, પાગલ બાગલ.
આ લઈ બધી પતંગ કપાઈ, મને જવા દે.
પણ એ પણ ના નથી પતંગ બધી કપાય ના ના હેલા.
આ કપાઈ ગઈ.
તું જાગે છો કે શું છે?
જાગું છું ને. આ છે પતંગ વહી ગઈ, મને જવા દે ને.
એટલે તને એક ડોક્ટર બોક્ટર બતાવે, તારા મેમરી ઉડી ગયું લાગે મગજમાં, જોવા દે તો. આ સો સર્કિટ થઈ ગઈ અંદર બધી. તું જો આ કાંઈ પતંગ ન પતંગ હું ખીર કાલ વહી ગઈ બધું. આ તું મગજમારી કરીમાં અને હાલ આપણે કાલના ડોબા છે ને ભૂસા છે, એ ડોબાને કાંઈક નિર્વાણ કર્યું ને હાંજે દૂધે ને આપણને સાસ ને દહીં વગરના રહેશું. હાલ થની મહિનો.
આ હાલો લ્યો તો.
હું પતંગ પતંગ કરે ખીર કરીને આણી કાઢી નાખી મારી.
એની મને પતંગ કાળી જોડો પતંગ.
એલા ક્યાં પતંગ છે? પણ નથી પતંગ ના.
અરે આ પતંગ લો,
એલા પણ નથી પતંગ, ક્યાં પતંગ છે?
લ્યો લ્યો જો. કા નતો પકડવાનો, ઓલા નાના છોકરા પતંગ લૂંટીને વહી ગયા.
હું છું બાળકો સાલા.
હું જાવા દે ને, તારા લીધે મારી એક પતંગની ખોટ ગઈ. હા
એટલે હાવ તું ગાંડો થઈ ગયો લાગે છે. ક્યાં ના પતંગ જ હતી કઈ? હાલ હવે મોડું થાય છે, આપણે જવું છે.
હાલો.
પતંગ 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 ને તો ખેર તો કેદરી વાઈ ગઈ. આવ્યો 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 આવ્યો.
એ ક્યાં છે, ક્યાં છે, ક્યાં છે? આ પકડી દો, આ અડધો ને અડધો. ક્યાં છે?
એટલે હું છે આ બધું?
ક્યાં પતંગ?
હું તો મારા ભાઈ બંને ઘરે જાઉં છું ને કહું છું આવ્યો આવ્યો એમ.
મને એમ કે પતંગ આવ્યો.
આને તે તો આબરૂના ધજાગરા કર્યા છે. તને 2 મિનિટ હેઠો મૂક્યો નથી તો તને આ વાડી ભાળની સરવા મળ્યો ને હું ભાળી ગયો તો એટલો બધો.
પતંગ મને એમ કે પતંગ આવી છે.
તે તો આબરૂની પતંગ ઠોકી નાખી. પતંગ ક્યાંય ને ક્યાં ભાળી ગયો પતંગ? હું આમ હવે સાના હાલ થની મળ્યો નકરાણી ઝીકી નાખવો પડશે. હાલ વાડીએ.
હાલો. આ લઈ દોરો. પતંગ તો હશે, પતંગ તો હશે જ,
દોરો છે, ખબર છે દોરો છે એમ. એલા નહીં હોય એટલે કોઈક નાખીને વહી ગયો છે દોરો.
પણ ક્યાં જ હશે તો પતંગ.
લ્યો તઈ જો નાના છોકરા પતંગ લઈને વૈયા ગયા ને દોરો અહીંયા બાંધી દીધો. આ હાથું જ છે.
ત્યાં તો બહુ કરી છે, એક ફેરવી જીકી દઈ ને આગળ હું પતંગ પતંગ કરે છો. હાલ સાનો માનો.
હાલે પતંગ, આમ જો તો ખરો પતંગ.
ક્યાં એના પતંગ છે હવે? ક્યાં એના પતંગ છે? તું હાલ સાનો માનો, તે મગજની નસું કહેવાનું શરૂ કર્યું છે. એક પતંગ ન હાલ સાનો માનો.
ના તું ઊભો રે, આગળ જો હું પતંગ લઈને આવું, ઊભો રે તું. હાલે પતંગ મળી ગઈ હે. જોઈ લો પતંગ છે કે નહીં પતંગ?
ક્યાં હાલા પતંગ છે પણ?
આ જો ને મોટો જબરો રે.
જો કેવો મસ્ત મજા છે પતંગ બધો.
એટલે આ કઈ ગાંડો નથી થઈ ગયો ને? કા ગાંડો થઈ ગયો ને કા હું ગાંડો થઈ ગયો એ નક્કી છે, ખબર જ પડતી ન. તમે જોવો તો ભાઈ, આવડે પતંગ હાસુ એના હાથમાં છે. હવારનો કે પતંગ પતંગ.
ના ભાઈ, આના હાથમાં ક્યાં ખાલો ઊભો, ક્યાં પતંગ છે હાથમાં?
તો હવારનો કે આ મને એમ મગજ મેર થઈ ગયો લાગે.
આ જો ને મોટો જબરો, આ જો કેવો મસ્ત.
એટલે હરખું તો જોવો છે કે નહીં પતંગ, જોવો તો.
ના ભાઈ કાંઈ નથી, આને છે ને ખેરની સાઈડ ઇફેક્ટ થઈ લાગે છે.
હા,
એટલે તું આને દવાખાને બવાખાને લઈ જા ને, તને પાગલ કરી નાખજે. તું કા કઈ રેનું કા.
હવારનો એ જ તે લાલ ને દવાખાને લઈ દો, બીજું તો શું કરું એને. તો હાલો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં નવો વિડીયો આવી ગયો છે, તો લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો અને
જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટ કરી જરૂર બતાવજો કે અમારો વિડીયો કેવો લાગ્યો છે.
તો મિત્રો જય મેલડીમાં.